વરસાદને લઈ રાજ્યમાં સૌરાષ્ટ્ર કચ્છ પર મેઘતાંડવ યથાવત છે. કચ્છના માંડવીમાં મેઘતાંડવ સર્જાયું અને 11 ઇંચ વરસાદ વરસ્યો. મુન્દ્રામાં સવારથી 7.5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, જ્યારે કે દ્વારકામાં સવારથી વધુ 6 ઇંચ વરસાદ ખાબક્યો છે. કચ્છના અબડાસામાં 4 ઇંચથી વધુ વરસાદ, અંજાર ગાંધીધામમાં 2-2 ઇંચ વરસાદ, રાજકોટમાં લોધિકા લખપતમાં પણ 2 ઇંચ વરસાદ, ભુજ ભચાઉમાં 1.5-1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યના 191 એવા તાલુકા છે જ્યાં આજે વરસાદી માહોલ જામ્યો. તો ગુજરાતમાં 191 એવા તાલુકા છે જ્યાં વરસાદી માહોલ જામ્યો છે, કારણ કે ડીપ ડિપ્રેશનની અસર ગુજરાત પર જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય કે પછી કચ્છ હોય, આ તમામ જગ્યાએ ડીપ ડિપ્રેશનની અસરના ભાગરૂપે ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. અને હજુ પણ આ સ્થિતિ વધારે વિકટ એટલા માટે થઈ શકે છે કારણ કે જમીન પરનું જે ડીપ ડિપ્રેશન છે તે વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રનો આખો દરિયાકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં છેલ્લા 4 દિવસથી મેઘમહેર થઈ રહી છે. જો કે જમીન પર જ્યારે આ મહેર આવે છે તેને આપણે કહેર એટલા માટે કહી રહ્યા છે કારણ કે ચારે બાજુ પાણી ભરાઈ ગયા છે. હવે વાત કરીશું કચ્છમાં અબડાસા તાલુકાના માર્ગો પર પાણી ફરી વળ્યા છે. અરજણપર ગામના મુખ્ય માર્ગો પર ચારે બાજુ પાણી જોવા મળી રહ્યા છે. મોટા ભાગના ખેતરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. ભારે પવન અને વરસાદને પગલે દુકાનો પણ ધરાશાયી થઈ છે. અહીંયા જાન માલને નુકસાન તો થયું નથી, પરંતુ જે દુકાનો છે તે આખી ધરાશાયી થઈ ગઈ છે. ભારે પવન ફૂંકાવાને કારણે આ તારાજી આ વિસ્તારમાં સર્જાઈ છે. અરજણપર ગામના આ દ્રશ્યો કે જ્યાં મુખ્ય માર્ગો ગાયબ થઈ ગયા છે.
Gujarat First ન્યૂઝની ટીમ આજે આવી પહોંચી છે અબડાસા તાલુકાના અરજણપર ગામના માર્ગ પર. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભારે વરસાદ વરસી રહ્યો છે અને માર્ગો પણ ધોવાયા છે. તેની સાથે સાથે જોવા જઈએ તો ખેતરો પણ ધોવાયેલા દ્રશ્યમાન થઈ રહ્યા છે. એટલું જ નહીં, અહીં જે આવેલી જે એક જે દુકાન છે તેમાં પણ ભારે નુકસાની પહોંચી છે તેવા દ્રશ્યો અહીં ઊભા થવા પામ્યા છે. અરજણપરનો અહીંનો જે માર્ગ છે તે દ્રશ્યમાન થઈ રહ્યો છે. અહીં કોઈ પણ વ્યક્તિ નીકળી શકે તેવી પરિસ્થિતિ અહીં જોવા મળતી નથી. ધસમસતો પ્રવાહ પણ અત્યારે જોઈ શકાય છે. એટલું જ નહીં, અબડાસા તાલુકાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારોમાં આવી જ હાલત તમામ ગામોમાં અત્યારે જોવા મળી રહી છે અને વહીવટી તંત્ર આ બાબતે સજાગ રહે. એટલું જ નહીં, અત્યારે ગ્રામજનોની જે પણ મુશ્કેલી પડી રહી છે તેનું તાત્કાલિક નિરાકરણ થાય તે પણ જરૂરી બની રહે છે તેવી માંગ પણ અત્યારે જે સ્થાનિક રહેવાસીઓ છે તેઓ દ્વારા ઉઠવા પામી છે. અત્યારે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને લોકો અત્યારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે તે પણ એક હકીકત છે. ત્યારે આવનારા સમયમાં હજુ કેવી પરિસ્થિતિ સર્જાશે તે આવનારો સમય જ કહેશે. કેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.
તો અરજણપર ગામનો તમે અહેવાલ જોયો. અબડાસા તાલુકામાં પણ ધોધમાર વરસાદ આજે વરસ્યો છે. ભારે વરસાદને પગલે નદી નાળા જળાશયો છલકાઈ રહ્યા છે. અબડાસામાં મોથાળા ગામને જોડતો પુલ બેસી જતા ભારે હાલાકી થઈ રહી છે. નદી પરનો પુલ બેસતા મોથાળા ગામ સંપર્ક વિહોણું થયું છે. અબડાસાના મોથાળા ગામે જવાનો મુખ્ય માર્ગ બંધ થયો છે. એક વર્ષ પૂર્વે બનાવેલો પુલ બેસી જતા ગામ હવે સંપર્ક વિહોણું થયું છે. પુલ બનાવવામાં ભ્રષ્ટાચાર થયાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે.
ન્યૂઝની ટીમ આજે આવી પહોંચી છે અબડાસા તાલુકા વિસ્તારમાં. અબડાસા તાલુકાના અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે મોથાળા તરફનો જે માર્ગ છે, જ્યાં ગામ તરફ જવાનો માર્ગ છે તે ધોવાઈ ગયો છે અને ખાસ કરીને જોવા જઈએ તો પારાવાર હાલાકીનો સામનો અત્યારે સ્થાનિક રહેવાસીઓને કરવો પડે તેવી સ્થિતિ અહીં જોવા મળી રહી છે. એટલું જ નહીં, અત્યારે જે મોથાળા ગામ તરફ જવાનો જે માર્ગ છે તે પણ ધોવાઈ ગયો છે. એનો જે પુલ છે તે પણ અત્યારે ધોવાઈ ગયો છે અને ખાસ કરીને લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિ અહીં નિર્માણ થવા પામી છે. હજુ 12 મહિના થયા અને આ પુલ બનાવવામાં આવ્યો હતો અને આ પુલ અત્યારે હાલ જર્જરિત જોવા મળી રહ્યો છે અને ખાસ જે અહીંના જે માર્ગો છે તે પણ અત્યારે ધોવાણ થઈ ગયું છે અને લોકોને હેરાન પરેશાન થવું પડે તેવી પરિસ્થિતિ અહીં નિર્માણ થવા પામી છે. મોથાળા ગામ તરફ જવાનો માર્ગ છે તે હાલ બંધ થઈ ગયો હોય તેવી પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ ભારે પવન સાથે વરસાદ ચાલી રહ્યો છે. કેમેરામેન મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.
તો ડીપ ડિપ્રેશનની અસર કચ્છના ઘણા બધા તાલુકામાં જોવા મળી રહી છે. અબડાસામાં તો જાણે કે વાવાઝોડું આવ્યું હોય તેવી સ્થિતિ છે. અબડાસા તાલુકાનું કોઠારા ગામ પાણીમાં ગયું છે. ગુજરાત ફર્સ્ટની ટીમ કોઠારા ગામ પહોંચી અને ત્યાંની સ્થિતિ જાણી. ભારે પવન સાથે વરસાદને પગલે લોકો હેરાન પરેશાન છે. ગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી ફરી વળ્યા છે. કોઠારા પોલીસ સ્ટેશનમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા. તંત્ર કે કોઈ પણ જવાબદાર લોકો અહીંયા મદદ માટે નથી આવ્યા. ગ્રામજનોના હાલ બેહાલ છે. જવું તો ક્યાં જવું તે સવાલ લોકો ઉઠાવી રહ્યા છે.
છેલ્લા 24 કલાકથી અબડાસા તાલુકામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કોઠારાનો જે મુખ્ય માર્ગ છે ત્યાં પાણી ફરી વળ્યા છે અને ખાસ કરીને જોવા જઈએ તો તમામ જગ્યાએ અત્યારે પાણી ફરી વળ્યા છે અને લોકો પરેશાન બની રહ્યા છે. 24 કલાકથી ભારે પવન સાથે અત્યારે વરસાદ વરસી રહ્યો છે. ગામના જે પણ અત્યારે દુકાનો છે, ઘરો છે ત્યાં પાણી ફરી વળ્યા છે અને ધસમસતો પ્રવાહ પણ અત્યારે દ્રશ્યમાન થઈ રહ્યો છે. એટલું જ નહીં, અત્યારે વાહન ચાલકોને પણ પારાવાર હાલાકીનો સામનો અત્યારે કરવો પડે તેવી પરિસ્થિતિ અહીં નિર્માણ થવા પામી છે. 24 કલાકથી લોકો અત્યારે હેરાન પરેશાન છે. ત્યારે અહીંના જે સ્થાનિક રહેવાસી છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને અત્યારે શું પરિસ્થિતિ અત્યારે વરસાદની જોવા મળી રહી છે?
સ્થિતિ અત્યારે સમજી લો કે આ રાતના 8થી 9 વાગ્યાથી કરી અને આ પરિસ્થિતિ એકદમ બહુ ખરાબમાં ખરાબ છે. અને એક તો માલધારી જે જે જગ્યા રહી ગયા ત્યાં જ પડ્યા છે. બીજો ઘરોમાં પાણી લગભગ અડધા ગામની અંદર સમજી લો, માનપુરામાં તો આખા માનપુરામાં, પછી બીજા ગામ અમારે અહીંયા વરાડિયામાં એકદમ બહુ ખરાબ હાલત છે. અને જે વાડીઓવાળા જે ફસાઈ ગયા એ પણ અહીંયા ત્યાં ફસેલા પડ્યા છે. અને ખાવા પીવાનું બધી કોઈ સુવિધા નથી મળી ક્યાં, બધી જગ્યાએ એવી હાલત ખરાબ છે. અને હજી લગભગ નહીં પડી હોય તો વરસાદ અમને તો એવો લાગે છે કે 17-18 ઇંચ જેવી તો પડી ગઈ હશે. બરોબર.
ખાસ કરીને અત્યારે તંત્ર દ્વારા કોઈ પૂછા કરવામાં આવી છે?
અત્યાર સુધી કોઈ નથી આવી,
તંત્ર દ્વારા કોઈ પૂછા કરવામાં આવી છે?
અત્યાર સુધી કોઈ નથી આવી અહીંયા.
હા, તમારું શું નામ છે અને ક્યાં રહ્યો છો અને ખાસ કરીને અત્યારે શું પરિસ્થિતિ જોવા મળી રહી છે? અત્યારે
મારું નામ આસિફ મંદ્રા અને પરિસ્થિતિ હાલ કોઠારાની બહુ જ ખરાબ છે અને બહુ પાણી પાણી થઈ ગયો છે કોઠારા આખામાં. અને ગામવાસીઓ અને સરપંચ વતી ફૂલ મહેનત ચાલુ છે. જેસીબીથી રસ્તાઓ બધા ખોલવામાં આવે છે.
હજુ આવીને આવી પરિસ્થિતિ રહેશે તો શું હાલત થશે અત્યારે?
ના ના, પોછા કારણે બા ખોટો નથી એ તો ભાઈ તંત્ર દ્વારા કોઈ પણ પૂછા કરવામાં આવી નથી અને ગામવાસીઓ ઘણી મહેનત કરી અને લોકોને બહાર કાઢે છે. હજી આવી જ હાલત રહેશે કદાચ તો હાલત બહુ ખરાબ થઈ શકે છે.
હાલત બહુ ખરાબ થઈ શકે છે. ત્યારે અહીંના એને એક સ્થાનિક છે તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને અત્યારે 24 કલાકથી ભારે વરસાદ વરસી રહ્યો છે. અત્યારે તમારા ગામમાં અત્યારે કયા કયા વિસ્તાર ડૂબેલા અત્યારે જોવા મળી રહ્યા છે? અત્યારે
અત્યારે તમે ખાલી ગામમાં આટો કરો ને ગામમાં જો કયા કયા વિસ્તાર ડૂબેલા છે ને કઈ કઈ જગ્યા પાણી છે, જે ઘરોમાં પાણી ઘૂસી ગયું છે તે નહીં કોઈ સરપંચ આવ્યો, ન ઉપસરપંચ આવ્યો, ન કોઈ તલાટી, કોઈ ગામમાં કોઈ કોઈનું પૂછા નથી કરતો. અમે લોકો જે યુવા સર્કલ છે એ પોતપોતાની રીતે મહેનત કરીને ગામમાંથી બધાને બહાર કાઢીએ. કોઈને અમે વિનંતી કરીએ સરપંચને, ના સરપંચ આવ્યો ના કોઈ ત્યાં પહોંચ્યો, કોઈ અમે જવાબ નથી દેતા. ફોન ઉપાડે છે તો ફોન બધાના બંધ થઈ ગયા છે અને બાનું મળી ગયું છે કે લાઇટ નથી ને અમારા ફોન બંધ પડ્યા છે. પોતપોતાની બધા કરે છે, જે પોતાની ઘરે જે તકલીફ હોય છે પોતપોતાના બધા કરે છે. બીજા તમે ગામમાં જો ને ગામની હાલત જો કેવી રીતે છે ને કેટલું પાણી જાય છે ગામમાં.
ગામની હાલત ખરાબ થઈ રહી છે. અત્યારે સીધા દ્રશ્યોમાં અત્યારે જોઈ શકાય છે કે અત્યારે ગામની પરિસ્થિતિ અત્યારે ખૂબ જ ખરાબ થઈ રહી છે અને અત્યારે જો 24 કલાકથી ભારે વરસાદ પવન સાથે વરસી રહ્યો છે અને જવાબદારો દ્વારા ગ્રામજનોની પૂછા કરવામાં આવતી નથી તેવો આક્ષેપ પણ અહીં સતત કરવામાં આવી રહ્યો છે અને ગ્રામજનોમાં પણ અત્યારે રોષ જોવા મળી રહ્યો છે તે પણ એક હકીકત છે. ગામના જે યુવાઓ છે તેઓ સતત મહેનત કરી અને લોકોને પાણીમાંથી બહાર કાઢી રહ્યા છે તે પણ એક હકીકત છે. ત્યારે જોવા જઈએ તો ખાસ કરીને આવનારા દિવસોમાં આ પરિસ્થિતિ કેવી રહેશે તે આવનારો સમય જ કહેશે. કેમ મુનાફ સાથે Kaushik Chhaya, Gujarat first, Kothara, Kutch. Gujarat first ન્યૂઝની ટીમ અત્યારે પહોંચી છે કોઠારા અને કોઠારામાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અત્યારે જે કોઠારાનો જે મુખ્ય માર્ગ છે તે ધોવાઈ ગયો છે અને અત્યારે ચારે તરફ વરસાદીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે ચારે તરફ પાણી ભરાયા છે. એટલું જ નહીં, તમે અત્યારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અત્યારે ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. અત્યારે અમારી જે છત્રી છે તે છત્રી પણ ઉડી રહી છે. અત્યારે તે પણ અત્યારે જોઈ શકાય છે કે અત્યારે અહીં ઊભી પણ નથી શકાતું તેવી સ્થિતિ અહીં જોવા મળી રહી છે અત્યારે. અને અત્યારે જોવા જઈએ તો પરિસ્થિતિ બહુ ગંભીર બની રહી છે અને જો 24 કલાક દરમિયાન જો તંત્ર દ્વારા આ જગ્યાએ જો યોગ્ય નહીં થાય તો આવનારા દિવસોમાં વધુ પરિસ્થિતિ ગંભીર બનશે તે પણ એક હકીકત છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અબડાસા તાલુકાનો જે કોઠારા જે માર્ગ છે તે અત્યારે દ્રશ્યમાન થઈ રહ્યો છે અને ચારે તરફ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તેમ છતાં જો તંત્રના એક પણ અધિકારી અહીં સુધી આવ્યા નથી, ગામના સરપંચ પણ આવ્યા નથી તેવો ગ્રામજનોનો આક્ષેપ છે. અત્યારે ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે અને લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિ અહીં ઊભી થવા પામી છે. કેમેરા મુનાફ સાથે કૌશિક ગયા, Gujarat First, કોઠારા, કચ્છ.
તો કચ્છના અલગ અલગ જે તાલુકાઓમાં જે વિસ્તારમાં પરિસ્થિતિ છે તેનો અહેવાલ તમે જોયો. નખત્રાણા તાલુકામાં નિરોડા ડેમની આવકમાં હવે વધારો થઈ રહ્યો છે, કારણ કે ભારે વરસાદ વરસ્યો છે. નિરોડાથી નખત્રાણા તરફનો માર્ગ બંધ કરાયો છે. અનેક વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. હાલમાં નખત્રાણા વિસ્તારમાં વરસાદે વિરામ તો લીધો છે, પરંતુ મોટા ભાગના તળાવ ચેકડેમમાં પાણીની આવક થઈ રહી છે અને અહીંયાનો જે ડેમ છે નિરોડા, આ ડેમમાં પણ પાણીની આવક વધતા હવે નીચાવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ રહ્યા છે, જેના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. નિરોડાથી નખત્રાણા તરફનો રસ્તો બંધ થયો છે, એટલા માટે જ વાહન ચાલકોને 5 થી 6 કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે. હાલ નખત્રાણા વિસ્તારમાં વરસાદે વિરામ લીધો છે. જાણે કે અહીંયા સરોવર બની ગયો હોય તેવી સ્થિતિ હાલ સર્જાયેલી છે. ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. વાત કરીશું મુન્દ્રાની ભૂખી નદી વિશે. અહીંયાના વિડીયો સામે આવ્યા છે. ભારે વરસાદને કારણે ભૂખી નદી જાણે કે ચાર કાંઠે વહી રહી છે. કચ્છમાં ભારે વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. સ્થાનિક જે નદીઓ છે તેમાં પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે. નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ અને આ પાણીનો પ્રવાહ જોવા માટે પણ સ્થાનિકો આવી રહ્યા છે.
જો કે અહીંયા તકેદારી રાખવી ખૂબ જ જરૂરી છે, કારણ કે જો થોડી પણ બેદરકારી દાખવવામાં આવી, કોઈનો પગ લપસ્યો અથવા તો થોડી બેદરકારી રાખવી તો જીવ પણ જઈ શકે છે. લોકોએ તકેદારી રાખવી જરૂરી છે. આ તરફ માંડવી તાલુકામાં ભારે વરસાદને કારણે હાલાકી થઈ છે. ગઢ સિસાથી માંડવી તરફનો પુલ તૂટી ગયો. પુલ તૂટતા વાહન ચાલકોને ભારે હાલાકી. ભારે વરસાદને કારણે આ ચોમાસાની સિઝનમાં અનેક માર્ગો ધોવાયા છે, પુલ પણ ધોવાયા છે. ત્યાંના દ્રશ્યો છે માંડવીના દ્રશ્યો, જ્યાં ગઢ સિસાથી માંડવી તરફનો આખો જે પુલ છે તે ચકનાચૂર થઈ ગયો છે. જાણે કે એક કાચ તૂટ્યો હોય તે પ્રમાણેનો આ રસ્તો તૂટેલો છે. મુખ્ય માર્ગનો આખો જે પુલ છે તે તૂટી જતા અનેક ગામડાઓ પણ સંપર્ક વિહોણા થયા છે અને કેવો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તે આ દ્રશ્યો પરથી આપણે સમજી શકીએ છીએ. આની અંદર યોગ્ય માત્રામાં જે મટીરિયલ વાપરવાનું હોય છે, યોગ્ય ક્વોલિટીનું મટીરિયલ વાપરવાનું હોય છે તે નથી વાપરતા. ફક્ત ને ફક્ત કોન્ટ્રાક્ટરો મિલીભગતથી આ પુલ બનાવતા હોય છે અને પછી અંતે ચોમાસાની સિઝનમાં આવા પુલ, રસ્તાઓ ધોવાઈ જતા હોય છે. તેવો જ એક આ નમૂનો છે, ભ્રષ્ટાચારનો આ નમૂનો છે. માંડવીનો ગઢ સિસાનો આ જે પુલ છે તે બેસી ગયો છે, ચકનાચૂર થઈ ગયો છે. ભ્રષ્ટાચારના ભાર હેઠળ આ પુલ હાલ દબાઈ ચૂક્યો છે, જેના કારણે અહીંયાના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ભારે વરસાદને કારણે અનેક માર્ગો ધોવાયેલા છે અને વધુ એક આવો જે પુલ છે તે તૂટ્યો છે. આ સિઝનમાં ઘણા બધા વિડીયો આપણે જોયા, સુરેન્દ્રનગર હોય કે પછી રાજકોટ હોય કે મોરબી, કે જ્યાં ભ્રષ્ટાચારના કારણે આવા અનેક રસ્તાઓ તૂટેલા છે. બીજી બાજુ ભારે વરસાદને કારણે અનેક લોકોનું રેસ્ક્યુ કરાઈ રહ્યું છે. ભુજમાં જુદા જુદા વિસ્તારમાં ફસાયેલ લોકોનું રેસ્ક્યુ આજે પણ ચાલુ છે. 15 વ્યક્તિઓનું આજે ફાયર વિભાગની ટીમે રેસ્ક્યુ કર્યું. ભુજમાં હમીરસર તળાવના પાણી ફરી વળ્યા છે. ગાંધીનગરી, સંજોગનગર, આશાપુરા નગર આ વિસ્તારો બેટમાં ફેરવાયેલા છે. ભારે વરસાદમાં ફાયરની ટીમે લોકોનું દિલધડક રેસ્ક્યુ કર્યું. ભુજમાં રેસ્ક્યુ માટે ફાયરની ટીમ સતત કામગીરી કરી રહી છે.